શારદા વિદ્યામંદિર સંકુલમાં ગણેશ ચતુર્થી ઉત્સવ નિમિત્તે મહાપ્રસાદી અને મહાઆરતીનું આયોજન. પુણા ગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલમાં ગણેશ ચતુર્થી ઉત્સવ નિમિત્તે મહાપ્રસાદી અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શાળાના trustee Shri Ramesh sir, Lalji sir, Babu sir તેમજ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમાર, શિક્ષકગણો તેમજ વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોએ આ મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ ખૂબ જ ઉત્સાહપૂર્વક લીધો હતો. પ્રથમ શરૂઆત ગણપતિના જય જયકાર સાથે કરવામાં આવી અને ત્યારબાદ આરતીની શરૂઆત થઈ અને આરતી પૂર્ણ થઈ ગયા બાદ ગણપતિજીને થાળ પીરસવામાં આવ્યો અને ગણપતિ ગજાનંદના નારાઓ બોલાવી આખું વાતાવરણ ખૂબ જ ભક્તિમય બનાવી દીધું. આ મહાઆરતીમાં એકસો એકાવન દીવડાની જ્યોત પણ પ્રગટાવવામાં આવી. આ એકસો એકાવન દીવડાની જ્યોત મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને ત્યારબાદ શાળાના આચાર્ય બીનાબેન પરમારે ગણેશ ચતુર્થી નિમિત્તે પૌરાણિક ગણપતિજીની વાત કરી વિદ્યાર્થીઓને સુંદર મજાનું જ્ઞાન પીરસ્યું હતું. ત્યારબાદ સૌ કોઈએ ગણપતિ ગજાનંદના આશીર્વાદ લીધા અને મહાપ્રસાદી લઈ જીવનની ધન્યતા અનુભવી હતી.